rajkot શહેરમાં સંત કબીર રોડ પર ટેન્કરની અડફેટે આવતા પિતા પુત્રના મોત નિપજ્યાનો બનાવ બન્યો હતો. આ પિતા પુત્ર બાઇક લઈને જ્યાંથી પસાર થયા હતા ત્યાં ખાડો હોવાથી અકસ્માતની આ ઘટનામાં ખાડાઓને પણ જવાબદાર માનવામાં આવી રહ્યા છે. શહેરમાં આવા તો અનેક ખાડાઓ છે જે મોતને નિમંત્રણ પાઠવે છે, પણ મનપા તંત્ર છે કે જે આ ખાડા બુરવામાં આળસ દાખવી રહી છે અને તેના જ લીધે લોકોએ આજે જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ત્યારે મનપા તંત્રનું આ કામ રાજકોટના ત્રણ નાગરિકોએ કર્યું. સંતકબીર રોડ પર રામાપીર મંદિર પાસે અકસ્માતનો બનાવ બન્યો તે જગ્યાએ પડેલા ખાડાને ત્રણ જાગૃત નાગરિક દ્વારા બુરવામાં આવ્યા હતા. જાગૃત નાગરિકનું કહેવું છે કે હવે કોઈ વાહન ચાલક આ ખાડાના કારણે જીવ ન ગુમાવે તે માટે અમે આ કામગીરી કરી છે અને મૃતક પિતા પુત્રને આ રીતે શ્રદ્ધાંજલિ પાઠવી છે.
જય મૃગેશ્વર. આ સંત કબીર રોડ ઉપર જે અકસ્માતની ઘટના બની એને આજ અડતાલીસ કલાક થઈ ગયા બાદ પણ તંત્ર, પદાધિકારીઓ, અધિકારીઓ કોઈ પણ છે આ ખાડાને બુરવા નથી આવ્યા. ખાડાના કારણે જે અકસ્માત થયા છે, આટલી આટલી રજૂઆત થઈ, લોહીથી રજૂઆત થઈ, દરેક લોકો જાગૃત નાગરિક થઈને લોકોએ રજૂઆત કરી છે, બધાએ રજૂઆત કરી છે, છતાં પણ હું એક જાગૃત નાગરિક તરીકે મેયરને પણ આવેદન દીધું છે, કમિશનરને પણ જાણ કરી છે. આટલા અડતાલીસ કલાક બાદ પણ તંત્ર જાગૃત નથી થયું, ખાડા બુરવાની નથી કામગીરી થઈ શરૂ થઈ કે કોઈ પણ જાતની કામગીરી કરવામાં નથી આવી. જો સરકાર આ બધું ક્યારે કરશે? કારણ કે જો હજી પણ આવીને આવી ઘટના ન બને એના માટે આજરોજ અમે આ સંત કબીર રોડના જેટલા પણ ખાડા હતા, આ અમારા ધ્યાનમાં જેટલા આવ્યા છે એ ખાડા અમે અમારી જાતે જાગૃત નાગરિક તરીકે બુર્યા છે. અત્યારે.
વિનોદ બગડા, દલિત સમાજ અગ્રણી. જ્યારે પીએમ અથવા સીએમ જ્યારે સ્વચ્છતા ભારતનું અભિયાન ચલાવવામાં આવે છે ત્યારે રોડ હોય, રસ્તા અથવા મંદિરોમાં ત્યાં સાફ સફાઈ કરવામાં આવે છે. તો જ્યારે રોડ ઉપર ખાડા પડેલા હોય તો ત્યાં કોઈ જોવાય પણ નથી આવતું. ખાલી મંદિરોમાં જ્યારે સફાઈ કરવામાં આવે ત્યારે સીએમ, પીએમ, ધારાસભ્ય, સાંસદ હોય કે કોર્પોરેટર હોય કે પ્રમુખ હોય ત્યાં વોર્ડના, તો બધા લોકો ત્યાં ફોટા પડાવવા ખાલી વયા જાય. તો આવી જ્યારે ઘટના બને તો રોડ ઉપરમાં કેમ કોઈ ત્યાં ધ્યાન દોરતું નથી? આવી અકસ્માતિક પ્રજાની જ્યારે વાત આવે, જ્યારે જીવનું જોખમ આવે, ત્યાં કેમ કોઈ ધ્યાન દોરતું નથી? રોડ ઉપર કેમ એને કોઈ ખાડા દેખાતા નહીં? હજી સુધી પિતા પુત્રના મૃત્યુ થયા તો આજ અડતાલીસ કલાક થયા છે, તો હજી સુધીમાં કોઈ એની ત્યાં નિરીક્ષણ કરવા કે જોવા માટે ગયા નથી. આજ રોજ અમે સંત કબીર રોડ ઉપર અમારી જાતે જાગૃત નાગરિક તરીકે રોડ ઉપરના જેટલા ખાડા અકસ્માતિક જેવા મોટા ભય જેવા ખાડા લાગતા હતા એ અમારી જાતે જ અમે ખાડા પૂર્યા છે.
ગત તારીખ ઓગણત્રીસના રોજ સંત કબીર રોડ ઉપર રામાપીર મંદિર પાસે રાહદારીને તારવા જતા પિતા પુત્રના અકસ્માત સર્જાયા હતા, શૈલેષભાઈ પરમાર અને અજયભાઈ પરમાર, અને તેમના ઘટના સ્થળે જ મોત નિપજ્યા હતા. અને આ ગંભીર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ viral થયા હતા. આ ગંભીર ઘટનામાં અડતાલીસ કલાક વીત્યા બાદ પણ કોર્પોરેશનના અધિકારી કે પદાધિકારીના પેટનું પાણી નથી હલ્યું. એ કે ઘટના સ્થળ ઉપર એ લોકો હજી સુધી ખાડા બુરવા નહોતા આવ્યા. આ અમારે ધ્યાને આવ્યું અને આ રોડ ઉપર બીજા અકસ્માતો સર્જાઈ શકે એમ હોય, લોકોના ભોગ લેવાય હોય તેમ હોય, તેથી અમે ત્વરિત મારા મિત્ર જયભાઈ અને મારા મિત્ર વિનોદભાઈ બગડા છે તેમને સાથે રાખીને નજીકની બાંધકામ સાઇટ પરથી વેસ્ટેજ માલ કોથળીમાં ભરીને જે જીવલેણ ખાડા હતા ત્રણથી વધુ એ અમે બુરી નાખ્યા. જે